લોકશાહીના મહાપર્વમાં જનતાને ઉત્સાહભેર મતદાન કરવા કિન્નર સમાજના અગ્રણી કોકિલા માસીની અપીલ. લોકશાહીના મહાપર્વમાં ભારતનો દરેક નાગરિક જોડાય તે અંતર્ગત મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આજરોજ જિલ્લા કલેકટર કચેરી ખાતે પણ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેકટર તૃષાર સુમેરાના અધ્યક્ષ સ્થાને કિન્નર સમાજ સાથે મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કિન્નર સમાજના અગ્રણી એવા કોકિલા માસીએ ભરૂચ શહેર અને જિલ્લાની જનતાને લોકશાહીના મહાપર્વમાં જોડાઈને મતદાન કરવા અપીલ કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ કિન્નર સમાજના વ્યક્તિઓએ 100% મતદાન કરવાના શપથ લીધા હતા અને જિલ્લાવાસીઓને અનુરોધ કરતા જણાવ્યું હતું કે અમે વિધાનસભાની ચૂંટણીમાં 100% મતદાન કર્યું હતું. હાલની લોકસભાની ચૂંટણીમાં પણ અમે 100% મતદાન કરી ચૂંટણીના મહાપર્વમાં ભાગીદારી નોંધાવીશું, ત્યારે જિલ્લાના નાગરિકોને પણ લોકશાહીના મહાપર્વમાં મત આપવા અપીલ કરી છે. આ કાર્યક્રમમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી, સ્વીપ કાર્યક્રમના નોડલ અધિકારી દિવેશ પરમાર, અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસા ટ્રસ્ટી અને કર્મચારીઓ અને મોટી સંખ્યામાં કિન્નર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું ભરૂચથી નાયક કોકિલા કુંવર રમીલા કુંવર નાયક બોલું છું અને હું ભરૂચ વેજલપુર આરાધના ભુવનની બાજુમાં હિજડાના અખાડામાં, કિન્નરના અખાડામાં અમે રહીએ છીએ. અને આ જે ભારતનો ચૂંટણીનો પર્વ આવ્યો છે એ અમારા માટે તેમજ આ ભારતના દરેક નાગરિક માટે ગર્વની વાત છે. અને ત્રાલસા અસ્મિતા કેન્દ્ર તરફથી અને આ કલેક્ટર સાહેબ તરફથી અમને જે માન સન્માન આપીને આ ચૂંટણી કાર્યક્રમમાં અમને બોલાવ્યા, આમંત્રિત કર્યા છે, તે માટે હું ત્રાલસા અસ્મિતા કેન્દ્ર તથા અહીંના ભરૂચના કલેક્ટર સાહેબ સુમેરા સાહેબ માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને અમને જે નાગરિકત્વ મળ્યું છે અને વોટ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. અમે જો કિન્નર સમાજ વોટ આપીએ તો ભારતના દરેક નાગરિકે વોટ આપવો જ જોઈએ. અમે બી વોટ આપીશું, તમે બી વોટ આપજો અને આપણા દેશને લોકશાહીના રસ્તે લઈ જવાનો પ્રયત્ન કરીશું.
સરસ સરસ, thank you.